પાલનપુર ખાતે મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને સંવિધાન હત્યા દિવસ બે હજાર પચ્ચીસની ઉજવણી કરાઈ વર્ષ ઓગણીસો પંચોતેરની કટોકટી એ ભારતીય લોકશાહી ઇતિહાસનો કાળો અધ્યાય છે તેવું મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું લોકશાહીના મૂલ્યોને વધુમાં વધુ મજબૂત બનાવીએ સંવાદ અને સહમતિથી કાર્ય કરીએ તેવું મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું બનાસકાંઠા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને નગરપાલિકા ટાઉનહોલ પાલનપુર ખાતે સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસની ઉજવણી કરાઈ હતી કટોકટી લગાવ્યાના પચાસ વર્ષની પૂર્ણતાના આરે આ સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરાઈ હતી દેશના લોકશાહી ઇતિહાસમાં કટોકટીના કાળા કાયદાને યાદ કરીને લોકશાહીના મૂલ્યો અને સંવિધાનના રક્ષણ માટે જનજાગૃતિ ફેલાવવા આ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજથી બરાબર પચાસ વર્ષ પહેલા ઓગણીસો પંચોતેરમાં ભારતના લોકશાહી ઇતિહાસમાં એક કાળો અધ્યાય લખાયો હતો આજના દિવસે તત્કાલીન સરકારે દેશભરમાં કટોકટી લાદી હતી જેને આપણે સંવિધાન હત્યા દિવસ તરીકે પણ યાદ કરીએ છીએ કારણ કે એ માત્ર કટોકટી ન હતી એ લોકશાહી સ્વતંત્રતા અને મૌલિક હકો પર કરવામાં આવેલ એક ગંભીર હુમલો હતો મંત્રીએ જણાવ્યું કે કટોકટી દરમિયાન પ્રેસની સ્વતંત્રતા સંપૂર્ણપણે છીનવી લેવામાં આવી હતી અખબારોમાં શું છાપવું અને શું ન છાપવું તે સરકાર નક્કી કરતી હતી વિરોધ પક્ષના નેતાઓના કારણે કોઈ કારણ વગર જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા અને લોકશાહીનો અવાજ દબાવી દેવામાં આવ્યો હતો નાગરિકોના મૂળભૂત અધિકારો જે આપણા સંવિધાનનું હૃદય છે તેને સ્થગિત કરી દેવામાં આવ્યા હતા તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં લોકતંત્રને મજબૂત બનાવવાની જવાબદારી આપણા સૌની છે સૌએ સાથે મળીને લોકશાહીના મૂલ્યોને વધુ મજબૂત બનાવીએ સંવાદ અને સહમતિથી કાર્ય કરીએ અને દરેક નાગરિકને સમાન અધિકાર અને અવસર મળે તે સુનિશ્ચિત કરીએ આપણા સ્વતંત્ર સેનાનીઓએ જે લોકશાહી માટે પોતાના પ્રાણ નોછાવર કર્યા તેમનું પણ આપણે સન્માન કરીએ અને તેને ભવિષ્યની પેઢીઓ માટે સુરક્ષિત રાખીએ આ પ્રસંગે રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈએ જણાવ્યું કે કટોકટી દરમિયાન લોકશાહીના ચાર આધાર સ્તંભો કારોબારી ધારાસભા ન્યાયપાલિકા અને મીડિયા પર દાબ મૂકવામાં આવ્યો હતો આ દરમિયાન આમ પ્રજાને ખૂબ જ તકલીફોનો સામનો કરવો પડ્યો હતો કટોકટીના સમયમાં સરકારે લોકશાહીનું ગળું દબાવવાનો પ્રયત્ન કર્યો હતો મંત્રી અને મહાનુભાવોએ આ કાર્યક્રમને અનુરૂપ પ્રદર્શન નિહાળ્યું હતું આ કાર્યક્રમમાં પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર જિલ્લા કલેક્ટર મહેર પટેલ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષરાજ મકવાણા જિલ્લા અગ્રણી કનુભાઈ વ્યાસ સહિત સંબંધિત અધિકારીઓ અને બોલી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આજનો દિવસ પચ્ચીસ જૂન એટલે આપણે બંધારણમાં જે રીતે કાળા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ અને સૌથી મોટું કારણ એ છે કે ઓગણીસો પંચોતેરમાં અલ્હાદા કોર્ટે ચુકાદો આપ્યો અને સ્વર્ગસ્થ ઇન્દિરાજી વડાપ્રધાન તરીકે હતા ત્યારે ચૂંટણી એ ખોટી રીતે જીત્યા છે એ મુજબની ત્યારે કોર્ટે ચુકાદો આપ્યો અને એ ચુકાદો આવ્યા પછી તરત જ એમને સુપ્રીમ કોર્ટમાં અરજી કરી માત્ર સુપ્રીમે એમને વડાપ્રધાન રહેવા માટેની જ વાત કરી હતી પણ એનો દુરુપયોગ કરીને પચીસ જૂને રાતે રાષ્ટ્રપતિ શ્રી ઔષધિ સહી કરાઈને જે કટોકટી જાહેર થઈ એના કારણે આ દેશમાં લાખો લોકોને નિર્દોષ લોકોને જેલમાં પૂરી દેવામાં આવ્યા આખા વિશ્વમાં ભારતને કલંકિત કરવામાં આવ્યું અનેક પ્રકારની મિસા રાખીને અનેક લોકોને જે આપણી ચાર સ્તંભ કહેવાય ચારે ચાર સ્તંભ ઉપર પ્રતિબંધો લગાવવામાં આવ્યા એના કારણે નિર્દોષ લોકો ઘણા લોકો જેલમાં પણ એક્સપાયર્ડ થઈ ગયા એમની પણ વ્યવસ્થા ના કરવામાં આવી આવો દિવસ પચાસ વર્ષ પહેલાં આજે પૂર્ણ થયા છે ભવિષ્યમાં આવનાર સમય લોકો એને યાદ રાખે અને આપણા બંધારણમાં આ પ્રકારની વ્યવસ્થા ના થાય અને કોઈ પણ પોલિટિકલ માણસ પોતાના સ્વાર્થ માટે આપણા દેશમાં બંધારણ સુધારો ના કરે એ પ્રકારની વ્યવસ્થા સૌ લોકો યાદ રાખે એના માટે સરકાર શ્રી આજનો આ કાર્યક્રમ કર્યો છે ખરેખર આપણે સૌ આજે પ્રતિજ્ઞા કરવી જોઈએ કે આવો દરેક ઠેકાણે જે સાચી વાત છે એ લોકો સુધી પહોંચે એવી સૌને વિનંતી કરું છું અને આપણું બંધારણ એ વિશ્વમાં જ્યારે લોકશાહી વિશ્વની સૌથી મોટી હોય ત્યારે આપણે બધા સાથે મળીને આવનાર સમયમાં આત્મનિર્ભર બનીએ વિશ્વગુરુ બનીએ વિશ્વબંધુ બનીએ અને બે હજાર સુડતાલીસ સુધીમાં આપણો દેશ એક મહાસત્તા બને અને ત્રીજી ઇકોનોમી થવાનું છે એ તરફ આગળ વધીએ